હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો મિત્રો તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે વાડીએ આવી ગયા છે કપાનો વિડીયો બનાવવા. અને અત્યારે ત્યાં છે સાંજના પાંચ. અને જોઈ લ્યો આપણે દાંતરડું છે અને નીણ વાટવાની છે. તો મિત્રો તમે કોમેન્ટ કરતા હતા ને કે આમાં કેટલો કપા અત્યારે અત્યાર સુધીનો થઈ ગયો છે, તો હેને મિત્રો હું તમને જણાવી દઉં, અત્યાર સુધીમાં છે ને આપણે આ આ બધું આપણો કપા છે, તો એને આપણે એક વીઘે આપણે બેતાલીસ મણ કપા નીકળી ગયો છે. અને આ પાંચમી વીણીનો તમને વાત કરું ને તો એને આપણે પાંચમી વીણીનો આપણે આઠ આઠ મણ કપા નીકળ્યો છે. હજી જોઈ લે હમણાં હું તમને દેખાડવામાં કેટલો પાછો તૈડાઈ ગયો છે. હાલો તો એન્ડ સુધી બની રહ્યો, લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જો તમારે આ આપણા કપાના બધા વિડીયો તમારે જોવે ને તો આપણે ખેતીની વાતો વ્લોગ ચેનલ છે ને તે સબસ્ક્રાઈબ કરી વળજો. તેમાં છે ને આપણે પહેલેથી અત્યાર સુધી ના બધા આપણે ટોટલી દવા ખાતરના બધા વિડીયો મૂકેલા છે. તો જોઈ લો મિત્રો, અત્યારે આપણે કપાનો વિડીયો બનાવી લીધો છે, પાછો તમને દેખાય જોઈ લ્યો, એટલે એટલે હે ને પાછો તૈડાઈ ગયો છે. એટલે રેડી. હાલો આપણે પાછળ બાજુ આટો મારી આવીને પછી હે ને આપણે નીણ બીણ વાઢીને ઉપડી ઘર બાજુ. તો જોઈ લ્યો મિત્રો, આપણે હે ને અત્યારે નીણ વાઢી લીધી છે અને હવે જાવીએ આપણે ઘર બાજુ, બરોબર? ચાલો જોઈ લ્યો, આપણે નીણ વઢાઈ ગઈ છે અને રાખી દીધી છે આપણે ગાડીમાં. અને આ બાજુ આપણો કપા છે ને. આ તો તમારે જો કપાના વિડીયો જોવા હોય ને તો આપણે હેને ખેતીની વાતો બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી હોય, એમાં હેને આપણે એ ટુ ઝેડ આપણે પહેલેથી અત્યારે બધા વિડીયો મૂકેલા છે. તો હાલો બસ મિત્રો, હાલો આ વિડીયોમાં એટલું જ. વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. એટલે બધાને જય માતાજી.